સિહોર નગરપાલિકાના નગર સેવક દીપસંગભાઈ રાઠોડ દ્વારા ટાણા ચોકડી ખાતે ગટર ઉભરાતા આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો.
હું દીપસંગ બી રાઠોડ, નગરસેવક શ્રી વોર્ડ નંબર પાંચ, સિહોર નગરપાલિકા. અત્યારે ગુજરાત સરકારનું અર્બન ડેવલપમેન્ટ વિભાગ અને સિહોર નગરપાલિકા દ્વારા જે ભૂગર્ભ ગટરનું કામ ચાલી રહ્યું છે, એ ભૂગર્ભ ગટરના કામમાં મારો સણસણતો ને વેધક નિંદનીય આક્ષેપ છે કે આ ગટર નેસડીના ખાંચાથી સીધી એલડી મુની હાઈસ્કૂલના દરવાજા, નગરપાલિકાના દરવાજાથી ડ્રાઈવર કરી અને જકરિયા મસ્જિદે લઈ જવાની વાત હતી, પણ આ અણઘડ અને બિન આવડતવાળા અને ભ્રષ્ટાચારી શાસકોએ આ ગટરને ખોટી રીતે ahemdabad જવા માટે સુરેન્દ્રનગર, બોટાદ જવાની બદલે સુરેન્દ્રનગર પહોંચે એવી પરિસ્થિતિ ઊભી કરીને સરકારના જાહેર નાણાંનો સરેઆમ દુરુપયોગ કર્યો છે. એલડી મુની હાઈસ્કૂલ આગળથી એ ગટર સીધું બસ સ્ટેન્ડ થઈ આનંદ મેટલ, મંગલ મેટલ, હરિ રમેશ મેટલ, પછી જીબી મેટલ અને આનંદ મેટલ સુધી જે ગટર નાખવામાં આવી છે એ ટાણા ચોકડી સુધી નાખવામાં આવી છે. તો શું આ ગટરના પૈસા બંધ બેહારવા માટે આ શાસકો તૈયાર થયા છે કે છેક મઢુલી સુધી ગટર નાખી? તો કયો ડીપીઆર, કોણે માન્યતા ડીપીઆરની આપી? અને ત્યાં પાણી ન પહોંચ્યું એટલે અહીંયા પંચર પાડીને આ રોડ વટાડીને અહીંથી ગટર લાવ્યા. તો મારો સિહોરની જનતાને અને congress ભાજપના સભ્યોને સણસણતો પ્રશ્ન છે કે તમે લોકોએ તમને મત આપ્યા છે, તમે કેમ પૂછતા નથી કે જે બસ સ્ટેન્ડનું પાણી ને એલડી મુની હાઈસ્કૂલનું પાણી સિવાયનું પાણી આમાં જરૂરી નહોતું, તો અહીંયા જૂની હયાત લાઈન હતી તો જ્ઞાન ભારતીથી સીધું ઝકરિયા મસ્જિદના પમ્પિંગ સ્ટેશને પાણી લઈ ગયા હોત તો તમને શું વાંધો હતો? પણ તમારો પેટમાં પાપ છે કે તમારે આ નગરપાલિકાને સરકારશ્રીએ જે પૈસા આપ્યા છે, જે ગ્રાન્ટ આપી છે, એનો દુરુપયોગ કરવો એ તમે નક્કી કરી નાખ્યું છે. કારણ કે હજી આ પાઇપલાઇન નખાણી છે, ક્યાંક પાઇપલાઇન ઉભરાય છે તો એ કેટલા દિવસ ચાલશે? સરકારશ્રી, વિજિલન્સશ્રી અને કેન્દ્રીય તમામ તપાસ સમિતિને હું મીડિયા દ્વારા જાણ કરું છું, અમારા પ્રાંત અધિકારી, ચીફ ઓફિસર, મામલતદાર ને કે આ રીતે બેફામ અને ગેરકાયદેસર ગટરનો જે વહીવટ કરી રહ્યા છે એ વહીવટ ઉપર રોક લગાવો. જાહેર નાણાંનો દુરુપયોગ થાય છે અને અહીંયા નગરપાલિકાનું જે બોર્ડ છે એ ખરેખર સરકારની આ યોજના સાચા અર્થમાં સાકાર કરવી હોય તો આ નગરપાલિકાના બોર્ડને હું સુપરસીડ કરવાની માગણી કરું છું. કારણ કે સરકારની જળ સે નળની યોજના હોય કે ગટરની યોજના હોય, એ યોજના સાચા અર્થમાં સાકાર ન થતી હોય તો સરકારે જાગૃત બનવું પડશે. અને માત્ર ને માત્ર નગરપાલિકાના અને કેટલાક હિતચિંતકોના બે ટકા સ્વાર્થ માટે આ ચોત્રીસ કરોડ રૂપિયાનું આંદોલન થઈ રહ્યું છે. શિહોરની જનતા જાગે અને જેણે જેણે જુદા જુદા રાજકીય પક્ષના માણસોને મત આપ્યા છે અને પ્રશ્ન પૂછે કે અમે તમને ચૂંટણીમાં મત આપ્યા, હવે તમારી જવાબદારી શું છે? ઘરે સૂઈ જવાની કે પછી ભ્રષ્ટાચાર કરવાની? તો આ સણસણતા પ્રશ્નમાં તમે જુઓ છો કે નેવાના પાણી મોભે લાવ્યા, ફુવારાના પાણી અહીં સુધી લાવ્યા, આ રોડ ટપાડ્યો. હવે જ્યારે આ ગટર તૂટશે ત્યારે આ રોડ કોણ તોડશે? અત્યારે અહીંયા હોલ પાડ્યું છે. આવો અણઘડ બિન ટેકનિકલી વહીવટ, અને છતાં પણ એમ કહેશે કે જીયુડીએમસીના એક્સપર્ટો દ્વારા આ વહીવટ થાય છે. તો આ વહીવટને કેમ ટેકનિકલ રીતે અને કેમ વ્યવસ્થિત વહીવટ ગણવો કે પાઇપોને ભૂંગળા પડે, પાણી ન હલે એટલે ગમે ત્યાંથી ગમે ત્યાં નાખે. હવે સરકારને અમારી એ જવાબદારી છે કે અહીંથી જે ભૂંગળા નાખ્યા છે આનંદ મેટલથી છેક બાપાની મઢુલી વટી અને પગટનાથ સુધી, એ ભૂંગળાનો નાણાકીય જવાબદારી સિહોર નગરપાલિકાના ચીફ ઓફિસરની અને જીયુડીએમસીની રહેશે. અને આવતા દિવસોમાં અમે દર દાવા કરશું નામદાર કોર્ટમાં. ત્યારે આ જે ગેરકાયદેસર ને ગેરવલ્લે પાઇપો નાખ્યા છે અને એ પાઇપોનો હવે કોઈ અર્થ નથી, કારણ કે આ લાઈન અહીંયા ડાયવર્ટ કરી નાખી છે, તો એ પાઇપના જે બિલ થાય એ પણ ખોટી રીતે નાખ્યા છે. અને આ લાઈન જે નાખવામાં આવી છે એ ગામમાંથી કેટલું ડુંગરાળ પાણી આવે છે કે જે દેસડી અને ભીલવાડાનો ખાંચો અને પંચમુખાનો ખાંચો જે છે ત્યાં ડુંગરના પાણી પણ આવે છે ગટરોમાં, એ પાણીમાં માત્ર ત્રણની લાઈન નાખી છે. અને ચીફ ઓફિસરશ્રીને હું કહું છું કે આપ સિદ્ધાંતવાદી અને નિષ્ઠાવાન અધિકારીની છાપ ધરાવતા હો અને તમે કાનૂની ચુસ્ત અમલ કરતા હો, ત્યારે આ ત્રણના ભૂંગળા નાખીને તમે કઈ બુદ્ધિનું દિવાળું ફૂક્યું છે કે જ્યાં નવના ભૂંગળા નાખવા પડે ત્યાં ત્રણના નાખ્યા છે. અને મારો તો સણસણતો ને વેધક પ્રશ્ન એ છે કે આ ભૂંગળા આનંદ મેટલથી બસ સ્ટેન્ડ સુધી ને હાઈસ્કૂલ સુધી જે નાખ્યા છે અને ફરીવાર ખોદાને ખોદાવીને એની તપાસ નિમો. એ ભૂંગળા પણ પાઇપો પણ નબળી ગુણવત્તાના છે અને ક્યાંકથી રદ્દી માલ લાવીને બેસાડી દીધો છે. આ શિહોરની ભોળી પ્રજા અને આ શિહોરમાં કોઈ રણીધણી ન હોય એમ અત્યારે બે બે ફાર્મ ને બે સુમાર ગેરકાયદેસર વહીવટ ચાલી રહ્યો છે ભ્રષ્ટાચારથી. આ ભ્રષ્ટાચારને અટકાવવા ચાલો શિહોરની જનતા આપણે સૌ સાથે મળીએ અને આ ભ્રષ્ટાચારીઓને સબક શીખવાડીએ, કારણ કે ભૂતકાળમાં પણ સડસઠ છેતાલીસ કરોડ રૂપિયા આપણા પડી ગયા છે પાણીમાં. અને સરકારશ્રીને પણ કહીએ છીએ કે આવી કરોડો રૂપિયાની તમારી સારી યોજના જ્યારે પાણીમાં નાખી દેતા હોય ત્યારે તમારે આ બોડીને એક દિવસ પણ સત્તામાં રાખવાનો અધિકાર નથી, એક દિવસ પણ આને સત્તામાં રાખી શકાય નહીં. અને હું મારો સ્પષ્ટ મત આપું છું કે આ બોડી તાકીદની અસરથી સુપરસીડ થાય તો જ લોક કલ્યાણના કામ થશે, અન્યથા આ સિહોર છે એ ગંદકીનું શહેર બની જશે, ખાડાઓનું શહેર બની જશે અને સવલતો વગરનું શહેર બની જશે. જેથી કરીને તાકીદની અસરથી આ તમામ વહીવટ નામદાર કલેક્ટર શ્રી તાકીદની અસરથી કોઈ સારા અધિકારી નિમણૂક કરી અને વહીવટ કરે, અન્યથા શહેરને બહુ મોટું નુકસાન થશે. એની જવાબદારી સરકારની તમામ એજન્સીની રહેશે એવું હું સ્પષ્ટપણે અહીંયા જાહેર નિવેદન આપું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.